अब सुनो अपना धमाका।
હા, થઈ ગયો રેડી. હવે જવાનું હે કોર્ટમાં. કોર્ટમાં જવાનું. અને આ કોઈ પૂછતો નહીં ને? હા, એક આરી લઈ લો. બીજું બીજું કોઈ હે જ નહીં. આ સેન્ટ બેન્ટ કોઈ હોય તો જોઈએ. હા, તો કોઈ હે નહીં. લો, શું કરવાનું? આ બધું હવે હું લઈ જવાનું મમ્મી? ના લઈ જાય હવે બાપુ. અરે હેડ સરપંચ, ખબર નહીં કોર્ટમાં જવાનું.
જકાન
હમણાં તો કીધું તું તને.
હું તો અરવાનો હું.
ચાલ બધું એને બાટલે એ દીકરાને બધું તને લેવડો હેડ.
તમારે બહાર
બીજા એક બે માણસ ની યાર ગોઠવવા તો હોય અને ભૂલ આવે.
આગળ આગળ બેઠા હશે તો લઈ લે.
એ વાળા જવા ગયા. હા, એને લે બંધ નહીં કોર્ટમાં. એ મારે આવવાનું
પેલા કોટમાં ત્યાં મને તો તરસ ને ભૂખ ને બધું લાગે અને હાથે પડે યાર, થાક લાગે. આ લગ્ન બોલો બોલો દાદા.
ટેકો એક
હા, ટેકો હોય.
ઠેકા એટલે નકરે એક બધા એટલે એટલું કેમ હા કેમ ઇંગ્લિશમાં બધું ખાવાનું બધું હે.
કેમ રે કેમ ખાવાનું હોય, થાક લાગે કે બેહવાનું તો તાબુ હોય.
અરે તું તો તારા ચોપલા ઉપર ચડે
હેલ્પર બની ગયો, આ ખબર નહીં પડતી તમને?
હેલ્પર બની ગયો હોય.
હેલ્પર આવે, હેલ્પર. હા હા, નેનપણમાં તો
હા, આબાન હો કોર્ટમાં હેડવા હેડવા નહીં જવાનું.
હવે ખાવા
ખાવા ઠેકે ઠેકે.
ઠીક ખાવા બનું ને આપણે ખાવા.
સાહેબ એમ કહેતા કે કે મોટું થઈને બનાવવાનું, એટલે તું એમ કહેતો કે પોલીસ બનાવવાનું. હવે તમે આવો હેલ્પર બની ફરી.
હેલ્પર જ બનવું તાણ.
એવું લાઈટ તો તારું પકડી તો
તમારે લાઈટ તૂટી નાખી, કાપી નાખી.
ઓકડી એ ઓકડી.
એકડી ચકન. અને એવું હેડો, તારા કોર્ટમાં જવાનું હે.
હેડો હેડો તમે હેડો.
હવે પછી મોડું થાય હે. હેડો તનસી, મોડું થાય હે.
હા, બધા છે ને જઈ રહ્યા. અપ સેકન્ડ કરાવવા પડશે રો હમણાં તમારે. છે જો.
તારે શું લેવા દેવા ચકન?
સકન સકન કરે મજબૂત
મારે આબુ એટલે યાર.
એવું ના કહેવાનું તો થઈ જવાય ના.
સકન કરે તું એ.
હા,
આવા તે સકન કરી તું.
ખુશી થવાની યાર અમારે.
મને કે મારા કે
આવું કરે, આવું હવે એવો સકન ના કરે તો કોઈને ના કરે.
ખબર પડી? આવા ના કરતો.
પડે કે પડે
પડે લઈ લે પડે.
જય અંબે બોલતા જાઓ, એક એક સ્ટાર લેતા જાઓ. જય હા.
અલે અલે બધું હોય.
હા, પેલું બા.
લે બે બોલતા જાઓ, એક એક તાળ લેતા જાઓ.
લે લાવ લાવ.
આ તો આલે આવું પણ.
બારો ભાઈ, બારો બારો. ઊંધા છૂટી ના કરજો, ઊંધા છૂટી નહીં લો.
પાણી બાટલો લે.
લ્યો લ્યો.
લો લો.
ઓ ભાઈ
સાધનમાં બેઠા ગેંગ લઈને.
લે ભાઈ જી, હા તમે આપી લેવાનો હા બે હા હા ભાઈ,
હા, હવે સાધનમાં બેસી ગયા.
હવે બાધા લીધી હતી, ખબર છે ને?
હવે બેઠા.
હા, ખબર હે પાણી લાય, પાણી લાય, પીવું હે.
બાધા લીધી, આ મોજા પહેરવાના. પોણી પોણી પેલો લે, હાલો, હેડી જાય હજુ તો આ.
પાણી પાણી લાવો ભાઈ, હેડો.
અંબાજી મારા જામ છે.
અંબાજી પહોંચી જાઓ યાર.
સાધન જોજો આઈ રહ્યું.
એ આસ્તે આસ્તે, થોડું આસ્તે બોલો.
હા, કા પોણી આય કાલી. અરે હે તો ખરા.
હા, થાકીને બોલ પાણી.
અમારે તો લે, અમારે
આ હા
લે, થોડી થોડી થાકી રહ્યા.
તો લે, અરે અમારે તો લે.
આ લખવા મોર તો જેવો હવે.
તમે તમે જગ્યા ભૂલી ગયા.
એ હવે શું કરશો?
હવે આપણી વાત હતા પેલી પૂનમે.
હા, બોલ બોલ.
બપોરે ખાવા લાવો લે.
હા, પેલા પેલા કેમ્પે નથી મળતી.
બુપારે બુપારે હું નહીં લાવ ભયા.
નારિયેળ બારિયેળ લેવાનું હોય, નારિયેળ લેવાનું.
ના કેવા તારા. અલે કેમ વાળો હોય છે થઈ ગયા. અલે તમે જલ્દી જાદુ જાદુ ગમશે.
એ
ચાલો ચાલો, સિસ્ટમ
અલે
ચાલુ બા.
સિસ્ટમ.
એ ઉત્તમ.
જબર સિસ્ટમ યાર તમારી તો.
અરે અરે, નારિયેળ લેવાનું હોય, બધું લેવાનું હોય.
એ બધું આગળ જઈને યાર.
આગળ જઈને લેવાનું. હા, આગળ ટેકો આવે દીવડાપુરા.
હા, સિસ્ટમ હે. હા હા, આગળ આવે બધું.
દેવનાપુરા ઠેકો આવો.
હા,
દેવનાપુરા અમે ઠેકો કર્યો હોય.
એવું તમે બધું
અમે અમે જ બનાવીએ.
તમારો છે અગાવાલા.
હા, અમારો.
હા, તમારા અગાવાલા.
હા,
જબર તો આપણે આપણે
એ કાળિયા, અંબાજી જવાનું હોય ને. ચલો, આપણી જગ્યા આવી જાય, જગ્યા આવી જાય.
આઈ ગયા. હા, બજાર.
હારું ભાઈ, તમે લીધા હો.
આવી જગ્યા મારી.
બસ જાઓ જાઓ જાઓ.
ચાલો ભાઈ, ચાલો
હા, હવે તમે જાઓ.
ભાઈ, હવે તમે જો હો.
તમે સારું કર્યું, અમે બહાર લાયા.
ના.
હા, જવા દો.
ચાલો.
હા, આ ઠેકા વાળો તો મળી ગયો એટલે.
એ એ
હું આટલે આયા તો જાદુ કરીને આયા, પણ તમારે કશું
એ ઠેકા વાળા તું ચેમ આટલો બધો આવ્યો?
તમારે ખાવાનું તો કશું નહીં, પણ બેહવા માટે તમારે સગવડ છે.
ખાવાનું તો હે નહીં.
બેહવા બેહવા માટે.
તમે બહીએ ને.
હવે બેહો બેહો.
ખાવાની સગવડ નહીં.
મારી
આ રહ્યું કે નહીં આપણે લો પી લો.
અલે આ પોણી હેત ખરા. એ ભાઈ, મને બહુ થાક લાગ્યો.
પીવું નહીં નહીં.
નાવાનું છે નાવાનું તો ભયા તમે આટલો બીયા હોય તો ભયા હું જઈને ઉપર તો છું.
એક એક બોલો, એક એક બોલો. નાવલ છે તો નહીં કોઈ જલપત્તી ઉપરથી.
બંધ થાવ, બંધ થાવ, દર્શન કરવાનું પેલા વાહણવટી વિગોતરમાં
પોતાની સીલિંગ કરો, સીલિંગ.
આટલે દર્શન કરીને આગળ નાવું નહીં લે, નાવું નહીં યાર, તો તાપ બહુ હોય એટલે ના નવાય.
હા ભાઈ, કોટમાં ભાઈ અંબે માં નહીં ના હોય. તાપમાં તો નવાનું હોય એવું હોય તાણ શિયાળામાં ન હોય તો મને તાણ એવું જ લાગે.
એટલે એવું ટાઢ લાગે મને હવે થોડી.
આપણે બે ફિફ્ટી ફિફ્ટી.
લગાવો કશું જો પારો હો ભયા કોઈ પકડશે.
તાપ બાપ પકડશે.
ટાવર આવ્યું, ટાવર.
તો પારો હો ભયા ફુગ્ગો.
જય વાહણવટી સિકોતરમાં.
જય માતા.
બોલો સિકોતર માત કી જય.
હા, અલગ જ.
બરાબર ઠેકા વાળા ભાઈ.
હેડો ભાઈ.
બસ યાર, હવે કેટલું આખું હશે યાર?
હા, ખબર નહીં હવે થોડુંક જ.
अब सुनो अपना धमाका।
જેને થાકેલા ઊંઘી જો, કરતા બરતા થાકી હોય તો ઊંઘી જાય તો.
ના, એ તમે મને ઈથી પેશાબ કરવા જાવ, તમે બધા જાતા ખાઓ.
અમે તો ટોયલેટ થઈ ગયું.
હા, અમે એકલા જ જઈએ.
તમે થોડી વાર ઊંઘ્યા ભાઈ, આગળ થાક લાગ્યો.
એ ફટાફટ ઊંઘી જાય હો. આ એ જો ને, આવા જાતા જાતા ઊંઘે વચ્ચે વચ્ચે ટેમ્પા વાળા પી લઈ જતા રહો.
અરે બાપા રે, આડો પડ્યો થોડી વાર હેડો તા.
હમણાં તો હું તો ઊંઘો બાપા, શરદી થઈ ગઈ.
એ ઊંઘ આવી મને, મને પગ તોડી નાખ્યા મારા.
એ
ચમ મને હેડા હેડા કરે, મને પગ તોડી નાખ્યા મારા.
અરે ભજન ચાલુ
આવું કરો લે, આવું કરો લે, તમે તમને ઊંઘી તમ જ્યાં.
બાબા તે ગળતી
રે રે.
ભાઈ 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 ભાઈ
મારે એક ચંપલ વાદળો વાદળો લઈ ગયો લાગે.
અરે ભાઈ ઓનો ચપ્પલ વાદળ એ એ આ આ વદરા નાસી ઉપર નાસી ભાઈ ઉપર નાસી વદરા હારું કરજો.
એ હાય. કાંદરી
હા, બહુ મસ્તી થઈ જાય. હવે દર્શન કરી લો.
આલે હવે બહુ મસ્તી ના
હા, દર્શન કરવા.
હવે અંબાજી આવી જવા દે. હવે હવે જલ્દી હવે દર્શન
હા, મારે રાજરાણા.
નથી
અલે, આ વાંચેથી આઈ ગયો.
આવો ભાઈ આવો.
અલે, તમે અહીંથી વાંચેથી આઈ ગયા.
તમને ચીતું છે ક્યાં નહીં, અમે જાદુ કરે તમને નહીં ખબર યાર.
આ બધી દાબેલી થઈ ગઈ.
પતિજી બધું પતિજી.
ઈરા બીરા લાગી ગયું.
હા, રેડો તને હવે. હા, રેડો તને હવે આપણે જઈએ, તન તન લઈ જઈએ દર્શન કરવા. ભાઈ, મજા આવશે.
હા.
હા,
અંબે માં, અંબે માં, પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે, પંખીડા
અલે, આ તો જબરજસ્ત નાટક કરી રહ્યો, પણ મજા તો આવી ગઈ અલી પણ.
મંદિરે પહોંચ્યા પછી.
એ ભાઈ, આવું બધું ના કરો, ડૂબી.
એ ચંપલ બંપલ કાઢ ભાઈ.
લે, આવું ના કરતો.
અંબેમાન સામા એ મારા હવે જો બાટા પૂરી, તમે બધા પૂરી બધે દર્શન
મારા બાતા પૂરી.
હા, માતાજી પોકી દેવા.
કરતા હો.
એ દર્શન કરતા.
अब सुनो अपना धमाका, अपना धमाका।
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
હા, મારે રાજ રાણા. હા.
રેકોર્ડ. અલે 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 એ.
મારો બનાસકાંઠો હા.
હા, આવું રેકોર્ડિંગ મોજેથી.
ના હો ના ના ભાઈ ના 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 ના.
ના ના, ઉભા રાખો લે, ઉભા રાખો.
અલ્યા
આ છે તેજી લે, ઉભા રાખો, ઉભા રાખો, ચક્કર આવે.
બોલા બોલા, ના ના, બોલા.
ગોરે ગોરે ગોરે.
અલ્યા અરે તા ભાઈ, આલે હું વિડિયો ઉતારું નહીં.
યાદ કરેગી દુનિયા
રાજ રાણા.
मेरा मेरा यार मेरा तेरी जिंदगी પડી જો.
હા, તું આવતો રે, પડ્યો.
અત્યારે ફોન પર
અલ્યા નહીં પડે હેડો માં થોડા. એ ભાઈ દેખાતો. અલ્યા અરે કાળે જ્યો લે, અરે પૂરા લે ચિયો, અરે કાળે જ્યો લે. એ એ એ બા, એ બા, મને ચક્કર ચડે, ઉભા લે.
થઈ ગયો ચાલુ.
ગાર્ડનમાં રમી રહ્યા પછી.
એ તને ઊંઘે છે આપણે.
એ બાપા રે,
જબરજસ્ત થાકી રહ્યા.
એ ચૂપ રહો લે. એટલે આપણે ફરવા હતા, કલાક થઈ ગયો આપણે તો કન રમ્યા.
રાત પડે કે દાડો પડ્યો.
અરે કલાક થઈ ગયો આપણે, હવે ઊંઘી ગયા તો નહીં?
એટલે ચકદોડ में ચકદોડ માં
એટલે અલે આપણે ઊંઘી ગયા તો નહીં?
આ સપનું આવ્યું આપણે, સપનું આવ્યું.
સપનું નતું એટલે આપણે ઊંઘી ગયા તા તો કન.
હકીકત હતી.
હું ઊંઘ્યો તો શું કર્યું તું શીખા? હું તો
અલે આપણે તો કન રમતા ભાઈ, આપણે આઈને ઊંઘી ગયા, ખબર હે?
આપણે છે કે બોકે.
હા હેડો ભાઈ, મને તો મોડું થાય કરે.
કોણ મોડું થાય હેડો લે.
હા, મોલથી ચાર ને ચાર ને બાવીસ.